Upon. અને એન્કરિંગ, જ્યારે હું અ, અમદાવાદ આવી ત્યારે આઈ એમ અમદાવાદ માટે મારા ફ્રેન્ડ માટે હું શો કરતી હતી.
હમ
I think એ ટાઈમે one of the event planners saw me perform there and he said, "Can you do a show commercially?"
hmm
And મેં એમને તરત કીધું કે મને આ આવડતું નથી, હું તો you know મારા શોખ અને પેશન માટે, ફ્રેન્ડ માટે કરી રહી હતી.
હમ હમ
But I never thought anchoring would pay me so much, it would give me so much of love. અને આજે અત્યારના કેટલા, ઓલમોસ્ટ ટુ થાઉઝન્ડ ઇલેવનથી એન્કરિંગની કરિયરની શરૂઆત કરી, એટલે almost thirteen years, fourteen years I been doing this.
હમ hmm અને યાદ હશે કેટલા શો કર્યા હશે કે એ તો કાઉન્ટલેસ?
Oh no યાર, એવરી ડે અલગ બ્રાઇડ એન્ડ ગ્રૂમનું નામ હોય, <laughs> every day there's new company, but I think approximately two thousand two thousand five hundred plus shows તો કર્યા જ છે.
હમ વાહ, બહુ મસ્ત.
યા, એટલે મને મને હજી યાદ છે કે હું સવારના ઉદયપુર શો કરું, પછી ગાડીમાં આવું ને સાંજના અમદાવાદ કરું, નેક્સ્ટ ડે ફરી ઉદયપુર જાઉં. નો it season ટાઈમે ઇવન એક દિવસ ફ્રી ના હતો નહીં. એટલે that that actually gave me a lot of confidence and I knew I was good at it.
હમ Nice.